સુરતમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. એસએસઆઈ કુંદન પાટીલની બદલી કરી નાખવામાં આવી. મહાનગરપાલિકાનો કર્મી પાંચસો રૂપિયા લઈ ગેરહાજરીની હાજરી પૂરતો હતો. સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કરતા તંત્રની આંખ ખુલી. કુંદન પાટીલની જીયાવ વિસ્તારમાંથી તલંગપુરમાં બદલી કરવામાં આવી. એસએસઆઈ કુંદન પાટીલને પાલિકાએ નોટિસ પણ ફટકારી. ગેરહાજર હોવા છતાં હાજરી પૂરવાનું આખું કૌભાંડ ચાલતું હતું. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, પાંચસો રૂપિયા લઈને અને ગેરહાજરની હાજરી પૂરતો હતો આ એસએસઆઈ, ત્યારે હાલમાં તેની સામે શું પગલાં લેવામાં આવ્યા?
સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોન બીમાં જીયાવ ખાતે એસએસઆઈ તરીકે ફરજ બજાવતા કુંદન પાટીલનો વીડિયો સંદેશ ન્યૂઝે ચલાવ્યો હતો અને ત્યારબાદ એના અંદર હવે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. વિડીયોમાં એસએસઆઈ બેલદાર પાસે રૂપિયા પાંચસો લેતા હોવાનું દેખાઈ રહ્યો હતો. આ વિડીયોને આક્ષેપ કરવામાં આવ્યા હતા કે બેલદાર ફરજ પર ગેરહાજર રહીને પણ જો પાંચસો રૂપિયા બેલદાર દ્વારા અધિકારી ચૂકવવામાં આવે તો હાજરી પૂરી દેવામાં આવે છે, એવી ચર્ચાઓ સાથે આ સામે આવી હતી. સમગ્ર ઘટનાને લઈને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ એક્શન મોડમાં આવ્યા છે અને જે કુંદન છે તેની બદલી પણ કરી નાખવામાં આવી છે. પરંતુ ખરેખર જોવા જાય તો આ બદલી ના હોય. જો તમે લાંચ લેતા પકડાતા હો, ભ્રષ્ટાચાર કરતા હોય તો તમારા પર સસ્પેન્શન થવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક કુંદન પાટીલને બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જી.
આભાર તમામ વિગતો માટે આઝમ.